થરાદ તાલુકાના ભોરંડો ગામની સીમમાં એસઓજીને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરીની બાતમીના આધારે કરવામાં આવેલી ચેકિંગ દરમિયાન એસઓજીએ બ્રેઝા કાર રોકી હતી અને તપાસ કરતા કારમાંથી મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. પોલીસે ગાડીમાંથી કુલ 1883 નંગ વિદેશી દારૂની બોટલો, બિયર ટીન કબજે કર્યા, જેની કિંમત બજારમાં 5,15,547 થાય છે. આ ઉપરાંત બ્રેઝા કાર સહિત કુલ 10,35,547નો મુદ્દામાલ કબજે કર્યો. કાર સાથે મળી આવેલા કિરણભાઈ મફાભાઈ રબારી નામના શખ્સને પોલીસે પકડી પાડ્યો અને ગુનો દાખલ કર્યો છે. ત્યારે આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી. વાવથરાદ જિલ્લા હાલ પોલીસિંગમાં સક્રિયતા વધી ગઈ છે, તેમજ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લોકો દ્વારા પોલીસ અધિકારીઓની કામગીરીને અભિનંદન પણ પાઠવી રહ્યા છે.